નમસ્કાર મિત્રો, સિટી રિપોર્ટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવી છે શ્રીમદ દેવી ભાગવત જ્ઞાન યજ્ઞ નવાહા પારાયણની કે શ્રી રાતકડી હનુમાનજી મહારાજના મંદિરના સાનિધ્યમાં શ્રી ગાયત્રી માની મૂર્તિ અ, પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે હળવદ રાતકડી હનુમાનજી મસ્ત કહેવાય ને શ્રીમદ દેવી ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન થઈ ગયું છે. પધારો, welcome, thank you, આભાર મિત્રો.
જય શ્રી રામ. પ્રભુચરણદાસ, પ્રભુચરણ આશ્રમ, કવાડિયા બસ સ્ટેશનની બાજુમાં હળવદ. અત્યારે મારી જવાબદારી છે અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશ મહામંત્રીની. આપને જણાવીએ તો આજની આ કથાઓ જનમેદનીને, ગતગંગાઓને જ્ઞાન આપવા માટે છે. માનવને અહીંયાથી શુભ મંગલ વિચારો મળે અને ભક્તિ તરફ પરિવારો જોડાય અને ભક્તિથી માણસને શક્તિ મળે. ધન્યો ધન્યો ગ્રસ્ત આશ્રમ, માવતરોની સેવા કરે, બાળકોને સંસ્કાર આપે, હિન્દુ સંસ્કૃતિને જબરજસ્ત સહયોગ. સનાતન પરંપરા આપણા માનવ સમાજ વચ્ચેથી લુપ્ત થઈ રહી છે, એને આવી કથાઓ માધ્યમથી, સંતના સાનિધ્ય માધ્યમથી, મઠ મંદિર માધ્યમથી મળી રહે, તેથી હિન્દુ સનાતન શક્તિ જળવાઈ રહે એવી શુભકામના અને શુભ પ્રાર્થના પરમાત્માને.
લખતરવાળા સુંદર મજાનું દેવી ભાગવતનું આયોજન હળવદના આંગણે રાતકડી હનુમાનજી દાદાના સાનિધ્યની અંદર વેદમાતા ગાયત્રીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત થઈ થયું છે અને બહોળી સંખ્યામાં ભાવિક માઈ ભક્તો આનો લાભ લઈ રહ્યા છે. ભોજન અને ભજન, ભજનની સાથે ભોજનની પણ વ્યવસ્થા રાખેલી છે, મહાપ્રસાદની પણ વ્યવસ્થા છે અને ભાવિક ભક્તજનો એનો પણ લાભ લે છે અને પુષ્કળ પ્રમાણમાં હળવદના આ બધા ભાવિક ભક્તોએ, માઈ ભક્તોએ યોગદાન પણ એટલું જ આપેલું છે અને આ પ્રસંગને દીપાવી દીધો છે.
છોતેર નંબરની ચેનલની અંદર આપણી આ કથાનું તમે બધા જે વાતો કરો ને એ આવશે. હા, લાઈવ આનું ટેલિકાસ્ટ આવવાનું છે. પૂજ્ય બાપુના ઇન્ટરવ્યુ.